નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ. પશુપાલક મિત્રોને જય ઠાકર અને જય સિયારામ. તો મિત્રો રામ રામ બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં જશો? તો આજે આવી ગયા છે ફરી નવો વીડિયો લઈને. તો મિત્રો આજની તારીખ છે ચૌદ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ. તો નવા વર્ષમાં મંગળ પ્રવેશ કરવાના છે આપણે હવે સત્તર પંદર સોળ દિવસમાં. તો આજે બધા મિત્રોને એક ખાસ વાત જણાવવાની છે કે આપણે આજે નથી જીરુનો વીડિયો કે નથી ધાણાનો કે નથી પશુપાલનનો, આજનો વીડિયો જ કંઈક અલગ છે. આ વીડિયો જોવો એટલે તમારા રૂવાડા ઊભા થઈ જાય. તમને ખબર છે છતાંય તમે જાગો અને જવા જ દો, ધડકી પલાળી દો છો. અને હું એમ જ કરું છું, તમને ખોટું ક્યાં કેવું છે? મિત્રો વિચારવા જેવી વાત છે કે ખેડૂતની જળસીના ભાવ વધે, ધાણાના વધે, જીરાના વધે, ઘઉંના વધે, મકાઈના વધે, તુવેરના વધે, બાજરીના વધે, પરબારો ઓહાપો ઉપડી જાય છે, ક્યાંનું ક્યાં સુધી પૂગી જાય છે. મોટી મોટી હોટલો છે, મોટા મોટા ઢાબાવાળા છે, અનેક ખેતીની વસ્તુઓ લેવા જતા હોય દુકાનમાં અથવા તો કારખાનાથી ડાયરેક્ટ ઓનલાઈન આવતી હોય, એના ભાવ વધે તો એમાં કોઈને કંઈ વાંધો નથી આવતો. ખેડૂતના જે મોલાત જે જણસી બની હોય, ધાણા છે, જીરું છે, મગ છે, અડદ છે, ઘઉં છે, ચોખા છે, આવી તો અન્ય વસ્તુના ભાવ છે. હવે એ વસ્તુના ભાવ વધે અને ખરેખર દુનિયાને બધેને તેલ રેડાય છે. એકવાર આવો, અમે અહીંયા પરવેહો પાડતા હોય એ તમે જોવ અને પછી નક્કી કરો દેવાય કે ના દેવાય આ વસ્તુનો ભાવ. તમારો પેટનો ખાડો પૂરવા માટે ખેડૂત અનાજ ઉત્પન્ન કરે છે. ખેડૂતના દીકરાને હલામાં લુગડા પણ પહેરવા મળતા નથી. તો મિત્રો આપણે ખેડૂત ભાઈઓ જ મારા લગભગ બધા વીડિયો જોઈએ છે એ ખેડૂત ભાઈઓ છે. તો ખેડૂત ભાઈઓને ખાસ વિનંતી છે કે આપણા જે ઘઉંની બનેલી રોટલી છસો રૂપિયાના જે મણ ઘઉં છે એ રોટલી ચાલી રોટલીમાં આપણે મણ એક ઘઉં વેચી નાખી છે. તમે હોટલની અંદર જાઓ એટલે પંદર રૂપિયાની એક રોટલી હશે. હું એ જાઉં છું ખાવા હોટલમાં, એટલે તો પહેલા જ કીધું કે આપણે જાગી જઈ અને જવા દઈ. નીંદરમાં ખબર છે છોકરાઓને એમ થતું હોય કે જાગતા હોય પેશાબ કરવા જાય છે તો એ ખાટલામાં જવા દે, એને બધી મને પોતાને ખબર છે, પણ જાવ એનો વાંધો નહીં. ચાર છ મહિને એકવાર જાવ, ખાવાના શોખીન હોય. અને ખરેખર ઘણા મિત્રો એમ કહેતા હોય કે ઢીકડી હોટલનું શાક ભારી, પૂછડી હોટલની રોટલી ભારી, વાહ શાહી ભારી. મિત્રો તો એક ખાસ તમને એ કહેવાનું છે કે તમારા ઘરની રોટલી ને શાહ ને શાક તમને ના ભાવતું હોય ને તો હોટલમાં ખરેખર તમે ખાવ ને એ રોટલી નથી, એ સાંભળાની હગથરી છે. આપણે જે બૂટમાં તરીએ રાખીને એ પ્રમાણે, કારણ કે આપણા જ ઘઉંની રોટલી ત્યાં જાય હળી ગઈ હોય, ધનેડા પડી ગયા હોય, એવા ઘઉંની રોટલી બનાવી અને આપણે દે ને મુંડાવાળું બિલ પરબારું ઓછામાં ઓછું ગમે એક જણો જમતો તો અઢીસો થી ત્રણસો રૂપિયાનું આવતું હોય. ત્રણસો રૂપિયાનું તમે લઈને ખાવ તો ઘરે તમારે પાંચ જણા ખાઈ શકે. આ વીડિયો આજે એટલા માટે બનાવ્યો છે કે કેદીનો હું વાટ જોતો હતો કે ખેડૂતને માથે આફત તોરાઈ છે. હું એ ખેડૂતનો દીકરો છું, કાયરજુ બરે પણ થાય હું કહેવાય કીને ડુંગળી મેં તો ખાવા પૂરતી જ એક હાયર જ કરી છે, ખાલી મણેક થાય એટલી. પણ જેની વીસ વીસ વીઘાના ખેતરો ઓરવી મૂક્યા હતા ને ડુંગળીના, એના છોકરાઓને માથે શું વીતતી હે જરાક વિચાર કરજો.
મારે નથી ચૂંટણી લડવી કે મારે નથી કોઈ રાજકારણમાં જવું, પણ ખરેખર આપણે આશા રાખીને બેઠા હોય કે મકાન બનાવવા છે, એક મોટરસાયકલ સારી લેવી છે. આજુ ખેરે આ ડુંગળીના ભાવમાંથી આપણે સારા પૈસા મળીએ, આજુ ખેરે જીરુના ભાવમાંથી પૈસા મળીએ. ડુંગળીના ક્યાં છસો રૂપિયા ને ક્યાં આટાના ના ભાવ હે ઈ વિચાર કરજો ખેડૂત મિત્રો. એની ડુંગળી આપણે જ્યારે મોંઘી થઈ ને છસો રૂપિયાની મણ હતી ને ત્યારે ગાંઠિયા ખાવા જતા તે તમને એક અવડી કઈ દેતા નહીં હોય, અવડીક ડુંગળી પણ નહોતા દેતા. દીએ તોય ફોતરા ઉતારી ઉતારીને તમે ધરાવતી કઈ એવડું બચલું માલિક ઓરાથી નીકળે. તો આપણી જ વસ્તુ છે, આપણે ભાઈ હલામી કરીને ખાવ. આપણા છોકરાઓ હાટું આપણે વીણા સોનાની રાખીએ અને હલામો માલ આપણે યાર્ડ મારફતે વેચી કાઢી છે કા વેપારીને દઈ દઈએ છે. તમારા છોકરાઓને હલામું ખવડાવો, હટાકટા થાય અને પછી ધૂંબે ને ધૂંબે દે ને તઈ ખબર પડીએ કે આ ખવડાવવાનું પરિણામ છે. બાકી આ બધા છે ને આપણે નસવી નસવી અને કંટાળી દેવાના છે. આ વખતે અમે આવ્યું તો ભાવ જબરા કર્યું. હવે કોટનનો ભાવ કહેતા હતા જબરો થવાનો છે કે કોટનનો ભાવ બે હજાર થાય, ચૌદસો રૂપિયા આવતા નથી. કોક ચૌદસોમાં ઢગલો વેચાય તો કોક બારસો તેરસોમાં વેચાય. હવે કપાસની મજૂરીનો વિચાર કરજો, દોઢસો રૂપિયા મણિકાની ઉતરાય છે. આપણે તો મજૂરીને દઈ દઈ છે પૂરેપૂરા, અને ઢોર રાખરે ખાઈ જાય અને એમાંથી વેપારી દલાલો લઈને ખાઈ જાય. આપણે વાહે જે વધે ને એ ખાઈ પીને આપણે રાજી થવાનું રહીએ. એટલે એક મારું કહેવાનું હોય છે, ખોટા ખર્ચા વધારે પડતા દેખાવડો કરવાનું મૂકી દો, પથારી એવડી હોડ કરો. અને આ ખાસ એક બધા વ્યક્તિને મારી ફરમાઈશ છે કે ભાઈ તમે હોટલમાં જાઓ ને તો કોઈક સીધી સાદી હોટલમાં જાજો કે જ્યાં એંશી રૂપિયામાં ઉધડું હોય ત્યાં. કેમ કે તમે હાઈફાઈ હોટલમાં જાઓ ને તો એ જ ઘઉંની રોટલી આવીએ ને એ જ રીંગણાનું શાક આવીએ, એ જ ઓરો આવીએ, એ જ બટેકા આવીએ. ત્યાં કંઈ બટેકા તમને આમ આમ અધેર ઉગાડેલા નહીં દે વેલાના બટેકા. અને વેલાના બટેકા ખાવા હોય તો મારી વાડી આવજો. લ્યો ને વચમાં જરાક જોક છે મારી દઉં, પણ ખરેખર ભૂકા બોલી જવાના હે. આજ ઘણા વર્ષોથી આ તારણ કાઢી એમાં આપણા આગળ જેથી માલ હોય ને તેથી હાવ પૂરું જ હોય. જીરાના ક્યાં તેર હજાર રૂપિયા નટાણે સાડા સાત હજાર રૂપિયા લ્યો. આમાં શું કરવું? એક તો વરસાદને લીધે જીરાની અંદર હુકારાની રામાયણ નહીં પણ હુકારાનો પ્રોબ્લેમ છે. હવે હુકારાનો પ્રોબ્લેમ એટલો બધો વધી ગયો છે, એગ્રોમાં જાવ તો દવાના ભાવ એવા, પેસ્ટિસાઇડમાં સરકારી ધરબી નાખ્યું. પેસ્ટિસાઇડ ખેડૂત જ વાપરે છે ભાઈ, કોઈ હોટલું વાળા નથી વાપરતા. અને મિત્રો ખાસ એક વાત તમને કહી દઉં કે તમે જે હોટલમાં જમવા જતા હોવ ને ત્યાં શાકની અંદર શાકને તાજું રાખવા માટે જે વેનિગારનો ઉપયોગ કરે છે અથવા તો આજીનો મોટો નાખીને ઉપયોગ કરે છે, આ શાક તમે ખાવ ને કદાચ ચાર મહિના ખાજો, તમારા હે ને અંદરથી આંતરડાને જારી જારી કરી નાખીએ.
આ વસ્તુ મને એક કંદોઈભાઈ કીધી છે. જે કંદોઈભાઈ હતા એને અમે કીધું કે ભાઈ લગ્ન પ્રસંગ કરવો છે, પનીરનું શાક કરવું છે, આવું થોડુંક અમને ઈચ્છા થઈ ગઈ હતી દેખાવડો કરવાની, પણ દેખાવડો કરવાનો થતો જ નથી. રીંગણાનું શાક કરી નખાય કે બટેકાનું કરી નખાય કે ટમેટાનું કરી નખાય, સેવ ટમેટાનું આપણા ખેડૂત પાસેથી જ મળી રહે એ બધું. અને પનીરમાં લેવા જાવ ને એટલે તમને ખબર છે ને કેવું મળે એ પનીર. તો એને કીધું કે ભાઈ પનીરનું શાક બનાવ્યું, પણ તમારે જે દૂધ થાય ને એનું પનીર હું તમને બનાવી દઉં ને એનું જ તમને શાક બનાવી દઉં. પનીરના મસાલા એને લખાવ્યા, એમાં એને બે વસ્તુ ના લખી દીધી કે વેનિગાર ને આજીનો મોટો. આ બે વસ્તુ ખાવાથી કે આ બે વસ્તુ શાકની અંદર નાખવાથી તમારું શાક ચાર દી સુધી બગડે નહીં, જે નમી જાય વાસી થઈ જાય એ ખોટી વાસ ના આવે. તો વિચાર કરો, અને સ્વાદ એક એવો આવે કે તમે આંગળા ચાટતા રહી જાઓ. તો આ વસ્તુ માટે આપણે વિચાર કરવાની જરૂર છે કે આપણે શું ખાઈ છે, આપણે શું વેચી નાખી છે ને આપણે શું ખાઈ છે. ખરેખર મિત્રો વિચારવા જેવી વાત છે. આપણું જ દૂધ છે, કેટલા ભાવમાં જાય છે ને તમે લેવા જાજો. પીલે મલાઈ પીલીને કાઢી લીધેલું તન તન ફેટનું દૂધ તમને સાઠ રૂપિયામાં બટકાવીએ તમારું પિસ્તાલીસ રૂપિયામાં લઈ જાય. હવે આથી મોટો અન્યાય કેવો છે? શીખવાની જરૂર છે કંઈક, પણ હું તમે કેદી શીખી. આપણે થોડી થોડું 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 ભેજું માર્યું ને થોડું થોડું એ તોય ઘણું થઈ જાય. એક પદ્ધતિ અપનાવવાની જરૂર છે. બને એટલો માલ છૂટક છૂટક કરીને વેચાઈ જતો હોય, આજુબાજુના કોઈને ના હોય એ લઈ જતા હોય, અથવા તો ટુકડા ટુકડા કરીને વેચાઈ જતો હોય. જો બે બે પાંચ પાંચ હજાર મણ માલ થયો હોય એ લોકો તો ના કરી શકે, કેમ કે એટલો ખપાડવો કેમ. પણ મને એવું થાય કે તમે તમારી જ માંડવીના દસ ડબ્બા પીલાવો, રાખી દો, દસ તો તમારે ખાવાના જોતા હોય. કોઈ ઘરાક આવે ખેરમાંથી, કોઈ ખાવાનો શોખીન આવતો હોય તો એને બે ડબ્બા લઈ જવા દ્યો, પાછા બે તમે પીલાવી લ્યો, આવી રીતનું કરો. અને આવી તો ઘણી વાતો યાદ કરવા જેવી છે મિત્રો. હજી તો ઓર્ગેનિકની વાત કરે છે કે તમારી વાડી જે રીંગણા છે એ ઓર્ગેનિક છે. હવે માલ્યો ભાઈ ઓર્ગેનિક ખાવા હોય ને તો અઢીસો રૂપિયા કિલાના પડે. અને માંડવી કે તમે તેલ કાઢવું ઓર્ગેનિક છે, ઓર્ગેનિક ખાવું હોય ને તો પાંચ હજાર રૂપિયા છપ્પનસો રૂપિયા ડબ્બાના પડે તો અસલ ઓર્ગેનિક મળે. લેબોરેટરીમાં નાખવાની છૂટ. બાકી લેબોરેટરી એ મારા તમારા જેવા એ નથી બનાવી, એ ઓલા ભણી ગયેલા જ બનાવી છે. આપણો તો વારો જ નીકળી જવાનો હે. તો આવજો, જય હિન્દ સાથે આપણે વિડીયોને એન્ડ કરી અને ધ્યાન દેજો, ઘેરે ખાઈ લેજો, ભૂખા થાવ તો એક ટક ભૂખ સહન કરી લેજો. એમ માનજો કે ભોળાનાથનો સોમવાર હતા. બાકી આવજો, હર હર મહાદેવને જય શ્રી રામ.